આપણે ઉપર ચડેલા હા, અને હમણે પડી ગયા હતા. જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આજે ઈસ્માની માતાજીના દર્શન કરવા માટે. તમે જોઈ શકતા હશો, નજારો એકદમ સરસ મજાનો છે અને આગળ ઈસ્માની માતાનું પહાડ ઉપર મંદિર આવેલું છે, તો આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે પહાડ ઉપર ચડવાનું છે અને માતાજીના દર્શન કરવાના છે. તો અત્યારે અમે પહાડથી થોડાક જ દૂર છીએ. સામે તમે જોઈ શકતા હશો, પહાડ દેખાય રહ્યો છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ. આ પહાડ છે એના આગળના ભાગમાં અને હવે આપણે જવાનું છે. પેલે જે ટેકાડી દેખાય છે અહીંયા ઈસ્માની માનું મંદિર છે. અને અહીંયા તમે જુઓ, આ જમીન જે ઉતારવાનું કામ ચાલુ છે, કારણ કે અહીંયા 52 કોટીનો હવન થવાનો છે એવી વાત આપણે હોભળી છે. અને તમે જુઓ, મંડપ થોડા બંધાઈ ગયા છે અને આ બાજુ બંધાવાના ચાલુ છે. તો આપણે જવાના છીએ ઉપર, માતાજીના દર્શન કરવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આ આપણી જમકુડી પડી છે, હવે આપણે અહીંયા થઈને જવાનું છે. તો બાઇકને આપણે મૂકી દીધું છે અને જો નરેશ આગળ આગળ હેડ્યો છે, આપણે એના પાછળ છીએ. આ જો અહીંયા મહોત્સવનું બોર્ડ લાગેલું છે, આપણે ઉપર જવાનું છે આ બાજુ. આમ તો બાઇક પેલી જગ્યા સુધી આવી જાય, પણ આપણે બાઇક મૂકી દીધું છે અને આપણે ચાલતા નીકળી પડ્યા છીએ. સામે તમે જુઓ, અહીંયા સીડિંગ છે, સીડિંગ થઈને આપણે ચડવાનું છે. આ બાજુનો નજારો ખૂબ જ સરસ લાગી રહ્યો છે. તમે જુઓ, એકદમ સરસ લુક લાગી રહ્યું છે. અને આપણે અહીંયા થઈને જવાનું છે.
આપણે ફાઇનલી મંદિર સુધી પહોંચવા આવ્યા છે અને અહીંયા બીજું પણ એક નાનું મંદિર છે. આપણે ઉપર જવાનું છે, તો આપણે અહીંથી ચડશું અને અહીંયા ઉપર ચડ્યા તો જુઓ, નજારો એકદમ અલગ જ લાગેલો છે. તો મિત્રો, તમે દર્શન કરી લો માતાજીના. આપણે ઉપર ચડેલા હા, અને હમણે પડી ગયા હતા.
એ તો ફોન વસાડી હું તારું બોલતો નહીં ગળતો ગળતો આપણે મોજા પહેરવા જાય ને ભોય.
હા,
એટલે થાય સારું, હું તો શું.
તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે નીચે ઉતરેલા છો. અને તમે જુઓ, આ ભાખરમાં બાપજીઓ માટે કેટલી સરસ મજાની રૂમ બનાવેલી છે અને આ બાજુ નરેશભાઈ ઊભા છે, ફોટોગ્રાફી કરાવવાની છે. અને તમે જુઓ તો સરસ મજાનો નજારો જોવા મળી રહ્યો છે. તો આપણે મિત્રો દર્શન કરી લીધા છે. આપણી મોજડી અહીંયા પડી છે, તો આપણે ફટાફટ પહેરી લઈશું અને આપણે હવે નીકળી જવાનું છે ઘરે, કારણ કે હવે મોડું થઈ ગયું છે, ટાઈમ બહુ થઈ ગયો છે અને ટાઈમસર આપણે ઘરે પહોંચવાનું છે. તો તમે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, તમારા ફ્રેન્ડને શેર કરી નાખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી નાખજો. સરસ મજાનો વ્યૂ છે અને દર્શન કરાવો તો તમે આવી શકો છો. નરેશ પણ ખુશ થઈ ગયો છે અને જો જાય હસતો હસતો જાય રહ્યો છે. બાકી દર્શન કરવા અહીંયા ઘણા બધા લોકો આવતા હોય છે અને તમે પણ આવી શકો છો.